જય મામાદેવ ને બધે રામ રામ ને મજામાં. તો બધાય મજામાં જઈએ. તો બધે ભાઈઓની બે હજાર પછીના નવા વર્ષની શુભકામના. ને અમે તિરુપતિ, તો રાતે અમારી ગાડી થઈ ખાલી આઠ નવ વાગે. તો ખાલી કરે ને આ હે હોટલ રાજસ્થાની. તો આ હોટલી આવ્યા ને એવું હમણાં ઉઠ્યા ને બેઠા. એવું જોવાનું હે નવા વર્ષમાં કાનો માલ લોડ થાય, કે કે નવા વર્ષમાં ઉઠ્યા, હાજી હુતા હતા તે બે હજાર ચોવીસમાં હુતા હતા ને બે હજાર પચીસમાં ઉઠ્યા અમે. તો એ વરસ દી થઈ ગયું. તો એવું જોઈએ નવા વર્ષમાં કાનું ભરાય, કામ ભરાય. તો હજે તો બેઠા, દસ વાગવા આવ્યા એટલે હમણાં ફોન કર્યો ટ્રાન્સપોર્ટમાં, અમારા કિસ્મત કાનું અહીંથી ભરાય. તો એવું જોઈએ, આગળ ભેગા થાય પછી. તો આ હે હોટલ પાછળ, આ હોટલી બેઠા ને ફેરતું હે જંગલ. તો ફેરતું હે જંગલ ને આ હોટલ હે ને આ અમારી ગાડી પડી. આ કોરાઈ ગાડીઓ પડી પાર્કિંગ હતી ને બાકી હે જંગલ બધી પાછળ. તો એ દસ વાગ્યા પછી ખબર પડે, ફોન કરીએ તો કિકોરાનું ભરવાનું થાય એ પ્રમાણે મોડે રાત ભેગા થાય. હું આ જો આખી રાત બિચારો જાગ્યો તો તો એ આરામ કરે ચોકીદાર. તો હાલો મોડે રાત ભેગા થઈએ. ને વાંદરાનું જો ઠાવકું હે, આ જે ઝાડવામાં વાંદરા દુનિયાના ઘુમરા મારે. તો આગળ ભેગા થઈએ મોડે રાખ, ખાવાથી નિર્ણય કરીએ એ પછી. જો વાંદરાનું ટોરું આવ્યું આખું પાણી પીવા.
हाँ, चढ़ा दे वीडियो घोड़ा सवार को।
હમ
ए शेरू।
પાણી પીવા આવ્યું આખું ટોરું. તો હમણાં પાણી પીએ ને પાછું નીકળીએ.
તો નવરા બેઠા હોરનનું કામ કરીએ. એક વધિયારનું હતું, વાગતું ને તો ટાઈમ તા કાઢવો ને, તો જો હોરન ઉખેરે ને અમે બેઠા રિપેરિંગ કરીએ. અને વાતાવરણ થઈ ગયું વરસાદનું, હાવ દમદોર થઈ ગયું આખું, વરસાદ આવે એવું. તો રિપેરિંગ કામ ચાલુ છે. તો નવરા બેઠા કંઈક ધંધો કરવો ને તો ટાઈમ કાઢીએ. ભરવાનું હજે કંઈ નીકળી નથી થયું, આવું હે. એ જોઈએ, આજ છે પાછી પહેલી તારીખ નવા કામ થાય, જોઈએ. આજ કઈ કઈ બોલાતું નથી હાલમાં, તો જો કઈ થાય એ પ્રમાણે જોઈએ. હાલો તો પછી મોડે રાત ભેગા થાય. અમે જઈએ ભરવા. તો આથી રેણીકુંડાથી જ લગાડી પાઇપમાં ને અમારે ભરવાની એ ધાર એમપીમાં, તો એમપીના પાઇપો ભરવા જઈએ. તો એવું જોઈએ કારક ભરે નીકળીએ તો જ્યાં સાંજ સુધીમાં નીકળે જાય કે રાતે નીકળીએ કે સવાર સુધીમાં. કંપની હે મોટી, જાર ભરાય તાર અમારા કિસ્મત. તો હાલો ભેગા થઈ આગળ જે જો કંપનીમાં શૂટ છે તો વીડિયો વીડિયો ઉતારીએ, નાકા પછી આગળ ભરે નીકળીએ તાર ભેગા થાય. હાલો તો હવે રાખા. અમારો ભાઈ ગયો તો સા લેવા, સા લઈ આવ્યો ને એવું થોડો જ નાખજો ભાઈ, મારે જાજો નથી. બસ બસ હું ના થાય બરે. હાલો તો જય મામાદેવ, આગળ ભેગા થઈએ ભાઈ. તો અમે જઈએ પાઇપું ભરવા. આથી પંદર કિલોમીટર જવાનું છે તો નીકળે ગા. આખો રહે આખો ડુંગર. તો રેણીકુંડ કુંડાથી પંદર સોળ કિલોમીટર, બે કિલોમીટર કપડે હાલવાનું હે. તો જઈએ ભરવા, એવું જોઈએ કાર ભરે નીકળીએ. તો આ આનો વ્યૂ હે. આ તામિલમાંથી જે વિશાખાપટ્ટનમ ચેન્નઈ વાળો હાઈવે હે ને, એ હાઈવે ઉપર રોડ ભેગો થાય. આથી આગળ તેતાલીસ કિલોમીટર જાય એટલે નાયડુપેટ આવે, નાયડુપેટથી એ હાઈવે ભૂટકે જાય. તો આ હાઈવે ઉપર હે અમે તામિલનાડુ વાળા, એ હાઈવે ઉપર જઈએ ભરવા.
તો એ હાલો આગળ ભેગા થાય મોઢે રાખ કંપની એ છે. તો મારી ગાડી ભરવાની ચાલુ છે, સાડા સાત વાગ્યા. આ ક્રેનથી ભરે પાઇપું ભરવાનું ચાલુ છે. તો થોડાક બાકી રહ્યા, તો હમણાં ભરાઈ જાય. જોવાનું રહ્યું, ટપાલનું કામ થાય, ટપાલ ટાણા હારે આવે જાય કે. તો આ જો ક્રેનથી રાખે, એકસો સિત્તેર પાઇપ છે, તો એકસો સત્તર જેવા આવે ગા. તો હમણાં થઈ જાય પેક. આ ક્રેન છે ને આ આખું પાઇપોનું મોટી જબર કંપની છે.